રાજકોટમાં હેલમેટના વિવાદની વચ્ચે પોલીસે આપ્યા ગુલાબ. પોલીસે હેલમેટ પહેરનારાઓનું ગુલાબ આપીને સ્વાગત કર્યું. ફરજિયાત હેલમેટના વિવાદની વચ્ચે પોલીસને ગાંધીગીરી. પોલીસ કર્મીઓએ ટ્રાફિક નિયમો પાળનારાઓને વધાવ્યા હતા. હેલમેટ ન પહેરનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો. ટુ વ્હીલર પર હેલમેટ પહેરી જતા લોકોનું ગુલાબથી અભિવાદન કરવામાં આવ્યું. તો રાજકોટમાં જે પ્રકારે હેલમેટને લઈને પ્રજામાં રઘવાટ જોવા મળ્યો, ત્યારે પોલીસ કર્મીઓએ ટ્રાફિકના નિયમોનું પાલન કરીને હેલમેટ પહેરનાર લોકોને ગુલાબ આપીને તેમને અભિવાદન કર્યું હતું. ટુ વ્હીલર પર હેલમેટ પહેરી જતા લોકોનું આ ગુલાબથી આ પ્રકારે અભિવાદન કરવામાં આવ્યું અને હેલમેટ ન પહેરનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો. રાજકોટમાં હેલમેટના વિવાદની વચ્ચે હવે પોલીસે ગાંધીગીરી અપનાવી. જે લોકોએ હેલમેટ પહેર્યા હતા તેમને ગુલાબ આપીને તેમનું અભિવાદન કરવામાં આવ્યું અને જેણે હેલમેટ નથી પહેર્યા તેમને દંડ ફટકારવામાં આવ્યો. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, રાજકોટમાં હેલમેટના વિવાદની વચ્ચે હવે પોલીસની ગાંધીગીરી જોવા મળી. હેલમેટ જેણે પહેર્યું તેને ગુલાબ આપવામાં આવ્યું અને હેલમેટ ન પહેરનારને દંડ ફટકારાયો.
ની અંદર હેલ્મેટ ડ્રાઈવ છે તે કરવામાં આવી થઈ ડ્રાઈવ રાખવામાં આવી હતી, કારણ કે ગત રોજથી હેલ્મેટ ફરજિયાત રાજકોટ શહેરમાં હતું ને તેને લઈને રાજકોટ શહેરના વિવિધ ચોકની અંદર લગભગ ચાલીસથી વધુ ટીમો છે તે ઉતારવામાં આવી હતી ચાલીસ સ્થળો ઉપર, ને તેમાં માત્ર ત્રણ કલાકની અંદર બાર લાખથી વધુનો દંડ છે તે ફટકારવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ બપોર બાદ જે ભાજપના જ કાર્યક્રમની અંદર હેલ્મેટ વગર રહેતા નેતાઓ હતા તેઓની સામે કોઈ કાર્યવાહી થતા ન તેને લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો અને તેને લઈને આજે પોલીસ દ્વારા અનોખો પ્રયાસ જે આખો આ કરવામાં આવ્યો છે, જેમાં જે હેલ્મેટ પહેર્યું છે તેને ગુલાબ આપ્યું છે અને કહ્યું કે તમે રોજ આ હેલ્મેટ પહેરીને નીકળજો તો તમારે દંડ નહીં ભરવો પડે. બીજી બાજુ હેલ્મેટ વગર જે હતા તેઓની સામે દંડની કાર્યવાહી પણ યથાવત રાખવામાં આવી છે. તેની વચ્ચે સૌથી મહત્વની વસ્તુ એ છે કે થોડી વારની અંદર જ હર્ષભાઈ સંઘવી સાથે રાજકોટના ત્રણ જેટલા ધારાસભ્યો છે તેની બેઠક છે તે મળવા જઈ રહી છે કે રાજકોટ શહેર વિસ્તારની અંદર હેલ્મેટમાંથી છૂટછાટ આપવામાં આવે તેવા પ્રયાસ થઈ રહ્યા છે. તો બીજી બાજુ પોલીસ દ્વારા પણ હેલ્મેટ પહેરવા માટે થઈ અને અલગ અલગ જે પ્રયાસો છે તે થઈ રહ્યા છે, લોકોને ગુલાબ આપી રહ્યા છે તો હેલ્મેટ નથી પહેરતા તેને દંડ પણ ફટકારી રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટ પોલીસના બે સ્વરૂપ છે તે આજે જોવા મળ્યા હતા. જી.
જી રહીમ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.